ભરૂચ જિલ્લા પોલીસે પણ રાજ્યવ્યાપી સર્જિકલ સ્ટ્રાઇક હેઠળ ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓને શોધી કાઢ્યા હતા.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટના બાદ સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર આવી ગઈ છે. ગુજરાત પોલીસ દ્વારા પણ કડક કાર્યવાહીની શરૂઆત કરાઈ છે. સુરત અને અમદાવાદ સાથે જ ભરૂચ શહેરમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓની શોધખોળ શરૂ કરાઈ છે. એસઓજીની ટીમોએ સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું, જેમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓની શોધખોળ કરાઈ હતી. મોટી સંખ્યામાં લોકોના દસ્તાવેજોની ચકાસણી બાદ શંકાસ્પદ અને સચોટ ઘૂસણખોરોની યાદીઓ તૈયાર કરાઈ છે. છવ્વીસ એપ્રિલ સાંજ સુધીમાં પંદર બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઓળખ કરી તેમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ઘૂસણખોરોની પૂછપરછ સાથે તેમની હાલની પ્રવૃત્તિઓ અને ભૂતકાળને બહાર લાવવાની તજવીજ પણ શરૂ કરવામાં આવી છે. ઘટનાને લઈ હજુ સુધી પોલીસનું કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાની નાગરિકોને અડતાલીસ કલાકમાં દેશ છોડવાની સરકારે સૂચના આપ્યા બાદ ભરૂચના હાંસોટમાંથી પાકિસ્તાની એકોતેર વર્ષીય મહિલા સઈદા બીવીને પરત મોકલવામાં આવી હતી. દસ વર્ષ બાદ તેઓ તેમના પિયરમાં આવ્યા હતા. સઈદા ચાર દાયકાથી પરિવાર સાથે પાકિસ્તાનના કરાચીમાં ચાલી ગઈ હતી. શોર્ટ ટર્મ વિઝા મળતા તેઓ પિયર આવ્યા હતા, જેને આતંકી હુમલા બાદ પ્રવાસ ટૂંકાવી પરત જવો પડ્યો હતો. ત્યારે સઈદાને પરત મોકલાવતા હાંસોટમાં રહેતા તેમના ભાઈ કમાલ બરફવાળાનું નિવેદન સામે આવ્યું છે. કમલ બરફવાળાએ આ અંગે જણાવ્યું હતું કે આ મામલામાં તો કરે કોઈ અને ભરે કોઈ જેવા ઘાટનું નિર્માણ થયું છે. આતંકવાદીઓએ કરેલા હિચકારા કૃત્યના કારણે અન્ય નાગરિકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સઈદા તારીખ ચૌદમી એપ્રિલના રોજ હાંસોટ આવ્યા હતા. જો કે બાવીસમી એપ્રિલના રોજ આતંકવાદી હુમલા બાદ કેન્દ્ર સરકારે પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ અંગેનો નિર્ણય લીધો હતો, જે અંગેની જાણ તેઓને સમાચાર માધ્યમો દ્વારા થઈ હતી. ત્યારબાદ ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરીનો સંપર્ક કરી તારીખ ત્રેવીસમી એપ્રિલે તેમને પરત મોકલવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. હાલ તેઓ પાકિસ્તાન પહોંચી ગયા છે. સરકારે જે નિર્ણય લીધો છે તેનું અને દેશના કાયદાનું તેઓ પાલન કરે છે. આ તરફ તેઓએ હિચકારી કૃત્ય બદલ ભારત સરકાર આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી પણ માંગ કરી છે.
જે ઘટના બની, આપણે બેને પ્રવાસ ટૂંકાવીને જવું પડ્યું, કેવું લાગણી અનુભવી રહ્યા છો તમે?
એવી લાગણીમાં તો એવું કે હવે ભાઈ બહેન મળવા આવ્યા ને થોડુંક તેનું દુઃખ થાય છે, પણ જે દેશનું જે આદર્શ હતું તેનું અમે પાલન કર્યું.
કયા સંજોગોમાં એમને પરત જવું પડ્યું?
સંજોગોમાં આ જ જે સરકારે કીધું કે ભાઈ, પાકિસ્તાન અડતાલીસ કલાકમાં પાકિસ્તાનીઓ ઇન્ડિયા છોડી દે, એ સંજોગમાં એ લોકોને પરત કરવા પડ્યા.
શું લાગે તમને કે કરે કોઈ ભોગવે કોઈ એવું?
હા, એવું ખરી ને, કરે કોણ ભોગવે કોણ, એનું દુઃખ તો થાય જ જાણે, ઘણું દુઃખ થાય.
કમલભાઈ, જે રીતે આ ઘટના બની હુમલાની, તમને શું લાગે છે સરકારે કેવો જવાબ આપવો જોઈએ?
સરકારે કડક જવાબ આપવું જોઈએ એનું, કેમ કે નિર્દોષ લોકોને મારે એ હિન્દુસ્તાનમાં આવીને એ બી તો ખોટું કહેવાય.
શું કરવું જોઈએ સરકારે હવે?
સરકારે હવે જે સરકારનો નિર્ણય છે, જે બી કરે એ કડક પગલાં લેવું જોઈએ.